એ પણ આપણી રાજ્ય સરકાર મિત્રો આપણે આગળના સમયમાં પૂરી કરીશું આજે એકત્રીસ હજાર સાતસો જેટલા શિક્ષકોની પહેલા ધોરણ લઈને બારમા સુધી શિક્ષકોની ભરતી પ્રક્રિયા ઓલરેડી ચાલુ છે ટૂંક સમયમાં એ તમામ આપણે પૂર્ણ કરીશું અને મને કેતા બાબતનો આનંદ છે કે આપણો અરવલ્લી જિલ્લો એમાં મહેકમમાં માત્ર 1 થી 5 માં બાર શિક્ષકો ઘટે છે અને 6 થી 8 માં માત્ર ત્રણ શિક્ષકો ઘટે છે અને એ શિક્ષકો પણ આપણી આ મંજૂરી આપી છે એટલે અરવલ્લી જિલ્લામાં તો મહેકમ શિક્ષકોનો આપણે પૂરેપૂરું મિત્રો ભરવા જઈ રહ્યા છે પણ એક ગૌરવની બાબત છે આ તબક્કે પુનઃ સન્માનિત મંચ ઉપસ્થિત દેવ વડીલો માતા યુવાનો પત્રકાર મિત્રો મીડિયાના મિત્રો તમારા બધાનું સ્વાગત કરું છું આવકારું છું Walaupun harus matagi dan apa?